નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના સમસ્ત સનાતની કિન્નર સમાજે આણંદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત સનાતની કિન્નર સમાજે તેમનું ધર્મ પરિવર્તન થતું અટકાવી ન્યાય આપવામાં આવે તેવી કલેક્ટર અને પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી. અમદાવાદના મુસ્લિમ કિન્નર સંપ્રદાય દ્વારા છેલ્લા ઘણા સમયથી પેટલાદ સહિત સમગ્ર ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોને ધાક ધમકીઓ આપી, ખોટા કેસ કરી બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોએ આણંદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી ધર્મ પરિવર્તન થતું અટકાવી ન્યાય અપાવવાની માંગ ઉચ્ચારી છે. કિન્નરોની સાથે સંતો, મહંતો તેમજ હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્યા આરોપિત સમસ્યા છે. એમાં વસ્તુ કેવી છે કે હિન્દુ કિન્નરોને આ લોકો હેરાન કરે છે. માત્ર હિન્દુ જ એક એવો ધર્મ છે કે જ્યાં પશુ, પક્ષી, દેવ, ગંધર્વ, કિન્નર બધાનું સમાવેશ છે. બાકી બધા તો સંપ્રદાય છે. જ્યારે ઈશ્વરકૃત સ્ત્રી અને પુરુષને બી તમે અવિચ્છિન્ન કરી નાખો છો, એનું છેદન ભેદન કરીને તમે એને બનાવો છો, તો પછી કિન્નરોનો સ્વીકાર તમે કઈ રીતે કરી શકો? જ્યારે ઈશ્વર નિર્મિત સૃષ્ટિના સ્ત્રી પુરુષનું તમારામાં સમાવેશ નથી, મનુષ્યો જેમ કહેશે એમ તમે એમાં ભેદન કરીને અને એને સ્વીકારો છો, તો પછી કિન્નરો તમારા ક્યારથી થઈ ગયા અને ક્યારથી તમે એ લોકોનો સમાવેશ કરો છો? એટલે આ એક પ્રકારનું ધર્મ પરિવર્તન, જબરજસ્તી બળજબરીપૂર્વક હિન્દુઓને મુસ્લિમ બનાવવાની પ્રક્રિયા છે. બાકી આ લોકોના કોઈ શાસ્ત્રોમાં કે કોઈ ગ્રંથોમાં, કોઈ વિધિ વિધાનોમાં આ વસ્તુનો ક્યાંય ઉલ્લેખ નથી. અમારા રામચરિત માનસમાં તો ભગવાન રામની સાથે દેવ, નાગ, કિન્નર ઇત્યાદિ, ગંધર્વ દરેકનું વર્ણન છે. એટલે આ લોકોને ખોટી રીતે જે હેરાન કરે છે એ હેરાન ના કરે. અને માગણી શું છે કે જબરજસ્તી બળજબરીપૂર્વક જે હિન્દુઓને અને જે સનાતનના જે લોકો છે એમને જે બળજબરીપૂર્વક જે ધર્મ પરિવર્તનના જે ઇસ્યુ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ ચાલે છે, કંઈ ના કઈ રીતે, કંઈ ના કઈ રીતે હેરાન કરીને, પજવણી કરીને, એ દૂર થાય અને લોકો શાંતિથી જીવે અને અમે અમારા ધર્મમાં, અમે અમારા ભક્તિમાં લાગેલા રહીએ. અમારે બીજી કંઈ ખાસ માંગણી નથી.
કિન્નર સમાજે જિલ્લા પોલીસ વડાને પણ લેખિતમાં રજૂઆત કરી હતી. કિન્નર સમાજે માંગ નહીં સંતોષાય તો ગાંધીનગર જઈને સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મોહમ્મદ ડેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હોહોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથાભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ અમદાવાદમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
આ કરવા પાછળનું કારણ શું છે?
એટલે કારણ એ જ છે કે એ લોકો અમને ધર્મ પરિવર્તન કરવા માટે જ આવા બધા અમારા ઉપર જુલમ કરે છે.
પણ કેમ?
કેમ કે એમની સંપ્રદાય છે મુસ્લિમ, મોહમ્મદ ડેગડા વખતની મિયા જમાલની ગાદી છે, અમારી શ્રી દાદા ગંગારામની ગાદી છે. તો એમની ગાદીમાં લઈ જવા માટે અમારા ઉપર ત્રાસ કરે છે, અમારા ઉપર બહુ જુલમ કરે છે. અમારા કિન્નરો ઓછા છે અને એમના વધારે થઈ ગયા છે, તો અમને બહુ હેરાન કરે છે, બહુ મારે છે, જુડે છે, લૂંટી લે છે.
કેમેરામેન દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.